Gujarati ajab gajab YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. આઈસ્ક્રીમ આપણા શરીર માટે ફાયદાકારક છે કે નુકસાનકારક, એ આ વિડીયોની અંદર આપણે જોઈએ. જે પણ લોકો વધારે પડતી આઈસ્ક્રીમ ખાતા હોય, રોજ આઈસ્ક્રીમ ખાવાની ટેવ હોય, ઉનાળો છે, ગરમીની ઋતુ છે, એટલે આઈસ્ક્રીમ ખાવાની ટેવ અથવા તો આઈસ્ક્રીમ ખાવાની લત છે આપણને લાગતી હોય છે, અથવા તો ભૂખ લાગતી હોય કે ભાઈ આઈસ્ક્રીમ ખાઈએ તો થોડું પેટ ઠંડુ રહે, ઠંડક મળે અને આપણને આરામ મળે. પણ એવું હોતું હોય છે કે નથી હોતું એ તમને આ વિડીયોની અંદર જણાવીશ. આઈસ્ક્રીમ ખાવાથી આપણને ફાયદા થાય છે, નુકસાન થાય છે, શું ફાયદા છે, શું નુકસાન છે, કોણે કોણે ખાવી જોઈએ, કોણે ન ખાવી જોઈએ, આ વિડીયોની અંદર હું તમને વાત કરીશ. એટલા માટે વાત કરી રહ્યો છું કારણ કે મને ઘણા બધા સવાલો આવતા હોય છે. જેટલા લોકોને ડાયટ આપેલું છે, ડાયટ માં પણ મને વોટ્સઅપમાં પણ મને સવાલો આવે છે કે આજે મારે એક આઈસ્ક્રીમ ખાવી છે. રોજે રોજની એક આઈસ્ક્રીમ ખાવાની ટેવ ઘણા બધા લોકોને હોય, ઘણા બધા ફેમિલી સાથે બહાર આઈસ્ક્રીમ ખાવા માટે જતા હોય. હવે એ માટે થઈને મારે આ વિડીયો બનાવવો પડ્યો છે. આઈસ્ક્રીમ છે આપણા શરીર માટે ફાયદાકારક તો છે, પણ નુકસાન એનાથી 10 ગણા વધારે છે. પહેલા તો સમજીએ કે ફાયદા કયા છે. પહેલી વસ્તુ, આઈસ્ક્રીમ છે અગર દૂધની બનેલી હોય તો એમાં પ્રોટીન રહેલું છે, એ આપણા બોડીને થોડો ફાયદો આપે છે. થોડી ઠંડી હોય એટલે કે ફ્રીજની અંદર રાખેલી હોય એટલે થોડું આંશિક રીતે એસિડિટીમાં કે ગરમીમાં થોડી રાહત આપી શકે, પણ આટલી બધી નહીં, કારણ કે એ બોડી માટે તો નુકસાનકારક જ છે. જમ્યા બાદ ઘણા લોકો આઈસ્ક્રીમ ખાવાનું રાખતા હોય. જમ્યા પછી આઈસ્ક્રીમ ખાવાથી તે આઈસ્ક્રીમ ઓલરેડી વધારે ફેટ ધરાવે છે, એટલે એનું પાચન જલ્દીથી થતું નથી. પહેલા એક ખોરાક ગયેલો છે, એના ઉપર આઈસ્ક્રીમ નાખશો, પહેલા જે પણ ખોરાક પહેલા ગયેલો છે ધીરે ધીરે એનું પાચન થશે, એના ઉપર આઈસ્ક્રીમ પડેલી છે, એટલે આખી રાત દરમિયાન તમારી જે હોજરી છે એ કાર્ય કરતી રહેશે. આવી રીતના ધીરે ધીરે રોજે રોજ આવું કર્યા કરશો એટલે હોજરી ક્યારે પણ શાંત, જે હોજરીને જે શાંત થવું હોય ને, એક રીતે હોજરી આમ વર્ક કરતી હોય ને શાંત થવું હોય, આ શાંત થઈ ગયેલી છે, બરાબર. શાંત ક્યારે થશે? રાતના સમયે, જ્યારે આપણે આરામમાં હોઈએ ત્યારે. પણ તમે રાત્રે જમીને આઈસ્ક્રીમ ખાઈ લેશો તો હોજરી રાત દરમિયાન પણ શાંત નહીં થાય, એની જે ડાયજેસ્ટિવ પ્રક્રિયા છે એ તો ચાલુ રહેશે. આમ ધીરે ધીરે તમે તમારી જ હોજરીને, એટલે કહે ને કે જે ખાડો ખોદે એ પડે, તમે તમારો ખાડો ખોદી રહ્યા છો અને હોજરીને એમાં નાખી રહ્યા છો. એટલે એક વાતનું ધ્યાન રાખો, આપણા શરીરની અંદરના જે અંગો છે એને ખૂબ જ બેદરકારીપૂર્વક તમે એની સાથે વર્તન કરશો તો એ તમારી સાથે બેદરકારીપૂર્ણ વર્તન કરશે ને તમને એવા ગંભીર નુકસાન પહોંચાડશે. એના ફાયદા જોઈને તમારે એના નુકસાનને બે ધ્યાન ન કરવા જોઈએ. એનો ફાયદો ભલે પ્રોટીન એની અંદર છે, પણ ક્યારે પ્રોટીન હોય જ્યારે એ દૂધથી વધારે પડતી બનેલીને ઘરે તમે બનાવો ને તો એ સારી. ઘરે બનાવીને પછી તમે આરામથી ખાઓ, એનો વાંધો નહીં. ઘરે તમે દૂધ છે એમાં તમે થોડી સાકર નાખો, ખાંડ નહીં, સાકર નાખીને તૈયાર કરો, એ સારી છે. પણ ઘણા લોકો, મોટા 99.99% લોકો બહાર જાય છે. પહેલા તો તમે ખર્ચ કરો છો, નાના બાળકો છે એને આઇસક્રીમ પ્રિય છે. તમે કોઈ વ્યક્તિને કહો કે મારા બાળકને તો આઇસક્રીમ પ્રિય છે, એને ખવડાવો આઇસક્રીમ રોજે રોજ આટલી આટલી, એક નાની 10 ગ્રામ જેટલી આઈસ્ક્રીમમાં 10 ગ્રામ જેટલું, મતલબ 20-25 ગ્રામ 30 ગ્રામની આઈસ્ક્રીમમાં 10 ગ્રામ જેટલી શુગર હોય. દરરોજની આપણા શરીરમાં 20થી 40 ગ્રામ જેટલી શુગરની નીડ હોય છે, જરૂર હોય છે. હવે એ તો એક નાની એવી આઈસ્ક્રીમથી તમે આપો છો, આખા દિવસ દરમિયાન જે આપો છો એ તો અલગ. હવે એ શુગર જ્યારે આપણા પાણી, આપણા લોહીમાં જશે, શુગર અને એની અંદર બીજું ઘણા તત્વો હોય એવા કે જે આપણા લોહીની અંદર ભળવાથી, બીજી વસ્તુ એમાં હોય સોડિયમ, શુગર અને સોડિયમ લોહીમાં ભળવાથી એ પાણીનું શોષણ કરી નાખે છે. એટલે શરીરમાં પહેલી વસ્તુ થાય પાણીની ઉણપ, ડિહાઇડ્રેશન તાત્કાલિક થાય જ્યારે આપણે આઈસ્ક્રીમ ખાઈએ, અને જો વધારે ખાઈ લીધી હોય તો વધારે પાણીની તરસ લાગે છે. તમે અનુભવ કર્યો હશે ને, અનુભવ કર્યો હોય તો કોમેન્ટ કરજો કે ભાઈ હા, અમને આ અનુભવ થયો છે. એ જે શુગર આપણા લોહીમાં જે શુગર અને સોડિયમ ભળવાથી પાણીની તકલીફ થાય છે, એ સીધો સંકેત આપણા મગજને મળે છે. પહેલી અસર છે આપણા મગજને થાય છે. એટલે આઈસ્ક્રીમ ખાવાથી પહેલું નુકસાન મગજને થાય. બીજું નુકસાન આની અંદર જે શુગર હોય, વધારે પડતો ફેટ છે, સેચ્યુરેટેડ ફેટ છે, જે આપણા શરીરની લોહીની અંદર ટ્રાઇગ્લિસરાઇડ વધારે છે. ત્રણ પ્રકારના, ચાર પ્રકારના આમ તો પહેલા હોય, HDL હોય, કોલેસ્ટ્રોલની વાત કરું, HDL હોય, LDL હોય, VLDL હોય અને ટ્રાઇગ્લિસરાઇડ છે. આ ચારમાંથી સૌથી નુકસાનકારક અને ભયંકર જે કોઈ હોય કે જે ડાયરેક્ટ એટેક લાવી શકે એ છે ટ્રાઇગ્લિસરાઇડ, એના પછી VLDL, એના પછી LDL. HDL છે એ સારામાં સારું કોલેસ્ટ્રોલ છે. HDL પણ થોડા ઘણા અંશે સારું કહેવાય, પણ એ વધારે તો સારું નથી. બાકીના બે છે સૌથી ખરાબ છે, અને એમાં સૌથી ખરાબ ટ્રાઇગ્લિસરાઇડ, અને એ મળશે તમને આઈસ્ક્રીમમાંથી. અત્યારે જે એટેકના કારણો જે સામે આવી રહ્યા છે, એટેક વધી રહ્યા છે અને શરીર છે નબળા પડી રહ્યા છે, નાના નાના બાળકો છે એ પણ નબળા પડી રહ્યા છે. એ પોતાના મા બાપની જ બેદરકારીના કારણે બાળકો છે પોતાના હાડકાને નુકસાન પહોંચાડી રહ્યા છે અથવા તો નબળા પડી રહ્યા છે. તો આ ન થવા દેવું હોય તો આઈસ્ક્રીમ બંધ કરી ઘરે બનાવીને તમે ખાઓ. તમને ગળ્યું ખાવું છે તો ઘરે બનાવીને નોર્મલ ખાઈ લો, બરાબર છે. આઈસ્ક્રીમ બાકી બહાર જઈને ખાવાનું બંધ કરી દો.
ટ્રાઇગ્લિસરાઇડ્સ વધારશે, કોલેસ્ટ્રોલ વધારશે, હાર્ટને બ્લોક કરશે, હાર્ટની જે નસો છે, આર્ટરીઝ છે, બધુંને બ્લોક કરશે, એટેકનું કારણ બનશે. એની અંદર શુગર વધારે છે એટલે ફેટ વધશે, ફેટ વધવાના કારણે શરીરની ચરબી વધશે, ચરબી વધવાના કારણે પેટમાં ને સાથળમાં ને બધામાં આટલી આટલી ચરબી જમા થશે. એ ચરબી નથી, એ બધું આઈસ્ક્રીમ જમા થયું છે. જેટલું આઇસક્રીમ તમે અંદર નાખશો એટલું બધું બહાર જમા થતું જશે, કારણ કે એનું પાચન તો થવું જોઈએ ને. પાચન થવા માટે પણ ક્યાંક એની જગ્યા હોવી જોઈએ. જેમ આપણા ઘરમાં એક સ્ટોર રૂમ હોય, એકદમ ફૂલ હોય, પછી તમારે એક બાસકું જેટલું કોઈ ચોખા કે ખાંડ કે એવું કંઈ પણ નાખવું હોય અંદર, ઘઉં કે કંઈ પણ, એની જ સમાવાની જગ્યા ન હોય અને તમે પછી આપણે ધરારથી આપણે એને બહાર ક્યાંય રૂમમાં એને રાખવું પડે છે. પણ આપણું શરીર છે ને એ તો બધું એક્સેપ્ટ કરશે, કારણ કે એ ધીરે ધીરે એની જે આપણી જે સ્કિન છે એમાં ફેટ ચોંટશે, એ ધીરે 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 આ રીતના ફૂલતું જશે. તમારે જેટલું પણ નાખવું હોય ને એ નાખતા જાઓ, એ તો એ શરીરનો તો ફુલાવો વધતો જશે. પછી દોડા દોડા આવશે કે મને હવે ડાયટ બનાવી દો, મને કસરત કરવી છે, મને યોગના ક્લાસ જોઈન કરે અને બધું જોઈન કરી કરીને ઝુંબા ક્લાસ કરે અને પાણીના કંઈક અલગ નવા આવા તો ક્લાસ આવ્યા છે, બધું કરે છે. તો પહેલા તમે જે કાળજી રાખવાની છે એ તમે કાળજી રાખશો તો આ બધું કંઈ કરવું નહીં પડે. 20-30 મિનિટ નોર્મલ એક્સરસાઇઝ કરીને તમે તમારા શરીરને હેલ્ધી રાખી શકો. પણ અત્યારે આ કોઈને કરવું નથી. બાળકોને પોતે તો નુકસાન પહોંચાડે છે, મોટા મોટા શરીર થઈ ગયા હોય તેમ છતાં આઈસ્ક્રીમ ખાવા તો આઈસ્ક્રીમ પાર્લરમાં જાય છે, બાળકોને સાથે લઈ જાય, પોતે અડધું ખાય ને બાળકોને અડધું આપે ને દોઢ બે આઈસ્ક્રીમ બાળકોને ખવડાવે. હવે એની જે ભવિષ્ય છે એને તમે શા માટે બગાડો છો, બાળકોનું ભવિષ્ય, બરાબર છે. આઈસ્ક્રીમ ખાવી હોય ઘરે બનાવીને નોર્મલ ખાવો, એના ગજબના નુકસાન છે, બહુ નુકસાન છે, એ ના ખાવો. અને ખાવી હોય તો પછી એ ધ્યાન રાખો કે આવનારા સમયમાં દવાખાનાના ખર્ચા તમારા વધી શકે છે અને એ બધું ધ્યાન રાખીને પછી ખાવો તો વાંધો નહીં. આઈસ્ક્રીમને લગતો આ વિડીયો થોડો ઘણો પણ તમારા મગજમાં ઉતર્યો હોય તો બીજાને શેર કરજો, જેથી 500 લોકોમાંથી કમસે કમ 5 લોકો આઈસ્ક્રીમ ખાવાનું બંધ કરશે તો એમનું પરિવાર સુખી થશે અને એમનું ભવિષ્ય, એના બાળકોનું ભવિષ્ય સારું થશે. વિડીયો શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. સારો લાગ્યો હોય તો કોમેન્ટ સારી કરો, ન લાગ્યો હોય તો તમે ત્યારે ગાળો પણ દઈ શકો, પણ આ તમારા માટે ખૂબ જ સારો હતો વિડીયો. આભાર, જય હિન્દ.